નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. આપણી સાથે અત્યારે Naresh Thakkar સર જોડાયા છે. આમ તો chaitar vasava ઉપર બીજો મામલો રજીસ્ટર થઈ ગયો છે અને એ મામલાની અંદર હવે chaitar vasavaએ એલાન પણ કરી દીધું છે કે જેલ ભરો કરશે અને પોતાના સમર્થકો સાથે જેલમાં જઈને બેસી જશે. ક્યાંક ને ક્યાંક સરકારને ઝુકાવવાનો સર પ્રયત્ન થઈ રહ્યો છે chaitar vasava દ્વારા.
બેન, ખબર નહીં, આ સમજી ન શકાય એવું રાજકારણ બની રહ્યું છે. chaitar vasava પ્રતિકાર કરવા માટે પ્રતિબદ્ધ દેખાય છે. દરેક નાના મોટા દરેક મુદ્દા પર ન્યાય માટે કોઈક મુદ્દો આવે તો એના આંદોલન કરવા માટે. આવી પરિસ્થિતિમાં એણે કોઈક યાત્રા કાઢી, યાત્રામાં કશું જ એવું કંઈ બન્યું નથી. હા, એણે મંજૂરી માંગી હતી. chaitar vasava કહે છે કે અમે લેખિત રજૂઆતો કરી હતી, પોલીસ સ્ટેશનમાં કરી, વહીવટી તંત્રમાં કરી, અમને યાત્રાની મંજૂરી ના મળી. લોકશાહી દેશમાં દેખાવ કરવો, યાત્રા કરવી એનો બંધારણીય અધિકાર છે. બહુ મોટી યાત્રાઓ રાહુલ ગાંધીએ, કોંગ્રેસે કરી. હવે એનું જોઈને કદાચ આપમાંથી chaitar vasava શીખ્યા છે અને એમણે રહેવું છે મીડિયામાં લાઈવ જીવંત રહેવું છે. એમણે પ્રજા અને સરકારની સામે વિરોધમાં અને પ્રજાની સાથે રહેવું છે, એટલે કંઈક ને કંઈક મુદ્દો લે છે. વ્યાજબી મુદ્દા ઉપર જ્યારે એમણે યાત્રા કાઢવા માટેની પરમિશન માંગી, પોલીસ તંત્રે પરમિશન નથી આપી. હવે એ કદાચ ઈગો હર્ટ થયો હોય પોલીસનો, રાજ્ય સરકારનો, કે અમે ના પાડીને યાત્રા કાઢી, યાત્રા સફળ રહી. એટલી મોટી સફળતા નથી મળી, પણ મળી, મીડિયામાં એને કવરેજ મળ્યું. એની સામે તરત નર્મદા જિલ્લાની પોલીસે રાજપારડી પોલીસ મથકની અંદર તેર એના યાત્રીઓ સાથેની ફરિયાદ દાખલ કરી, FIR કરી છે. હજુ એ કોઈ એટલો મોટો ગંભીર ગુનો બી નથી બેન. હું જ્યાં સુધી માનું છું, હું કાયદા કાનૂનને સમજુ છું, જામીન પાત્ર ગુનો છે. જુઓ ને, દિલ્હીમાં બી ખેડૂતના ખેડૂત આંદોલન ચાલી રહ્યું છે અને એ લોકો યાત્રાઓને એની પરમિશન આપે છે, ખીલા મારીને રોકે છે. લોકશાહી દેશમાં જે કંઈ ચાલી રહ્યું છે એ વિરોધ કરવો પડે, પ્રતિકાર કરવો પડે એ હદે છે. અને જાણે અજાણે ગુજરાત સરકારની વાત કરીએ, દિલ્હી સુધી ના જઈએ તો ગુજરાત સરકાર ક્યાં તો ગુજરાતમાં એવું બની રહ્યું છે, પછી એ આખું કરોડોનું કૌભાંડ, છ હજાર કરોડનું કૌભાંડ હોય ભારતીય જનતા પાર્ટીના નેતાનું સેતા સંકળાયેલાનું, કે આવો કોઈ મુદ્દો હોય. છૂટ આપણે ચૈતર વસાવાનો ઇન્ટરવ્યુ મેં સાંભળ્યો, એણે કીધું છે કે મારી પાસે અસંખ્ય ક્લિપ છે, ડિપાર્ટમેન્ટ વાળા જે હપ્તા માંગે છે, અમે તો હું કંઈ કર્યું નથી, એમની સામે કેસ દાખલ કરો, હું મૂકીશ. એ દરેક વખતે કહે છે ને મૂકશે પણ ખરા, સમય આવશે ત્યારે એમની પાસે હશે તો. પણ ચૈતર વસાવાએ આ મુદ્દાને ઝીલી લીધો છે. એણે કીધું છે કે છઠ્ઠી તારીખે તમે અમે તમે તમારી જેલો ભરી દેજો, અમે આવશું, અમારો અધિકાર છે, બંધારણીય અધિકાર છે, વિરોધ કરવો, વાણી સ્વતંત્રતાને ઉપયોગ કરવો, એને કોઈક દેખાવ કરવા, તો એ બંધારણે આપેલો લોકશાહીનો અધિકાર છે. એનો ઉપયોગ કરવામાં પોલીસ, આવી અતિશયોક્તિ કરે. પોલીસ નથી, ગુજરાત પાસે પોલીસનો દુકાળ છે. ચાર જિલ્લાના બે જિલ્લાના એકઠા કરીને એમણે યાત્રા કાઢવાની મંજૂરી આપી હોત તો કદાચ આ પરિસ્થિતિ, પણ કદાચ ભારતીય જનતા પાર્ટીમાં કેટલાક ચૈતર વસાવાના હિતેચ્છુઓ છે કે કોણ ખબર નહીં, ઓળખવા પડે, પણ એ પોલીસને વાપરીને, પોલીસનો ઉપયોગ કરીને, કાયદા કાનૂનનો ભંગ બતાવીને એને હીરો બનાવવા માટે એને તક આપે છે. હવે આંદોલન થશે, પાછા પાંચ છ દિવસ રહીને ચૈતરભાઈ ગુજરાતના મીડિયાની, યુટ્યુબ મીડિયા હશે કે સામાન્ય ઇવન અખબારોએ નોંધ તો લેવી પડશે, મીડિયાએ નોંધ તો લેવી પડશે, અને કંઈક થયું તો મુદ્દો મોટો બનશે અને પાછી એમાં થશે શું? આદિવાસીઓને અન્યાય થઈ રહ્યો છે, આદિવાસીઓને અવરોધી રહ્યા છે, એવું આદિવાસી પટ્ટીના જે કે નેતાઓ છે એ કોંગ્રેસના છે કે આપના છે, ચૈતરભાઈ છે કે અનંતભાઈ છે, કે બધા એવું એસ્ટાબ્લિશ કરવા માંગે છે અને સરકાર સામેથી આવું કંઈક મુદ્દો આપે છે. ભ્રષ્ટાચારની સામે એને કીધું ને કે અમે તો કયા મુદ્દા પર યાત્રા કાઢી હતી, તો કે ભ્રષ્ટાચારનો મુદ્દો હતો, જમીન સંપાદનનો મુદ્દો હતો, રેતી ખનન માફિયાઓનો મુદ્દો હતો. હવે રેતી ખનન માફિયાઓની અંદર તો કોન્ટ્રોવર્સી તો જુઓ, ઇવન એ ભારતીય જનતા પાર્ટીના સાંસદ સાત સાત ટર્મના મનસુખભાઈ બી બૂમાબૂમ કરે છે. એ કહે છે કે એક્સિડન્ટ થયો, એક આદિવાસી મહિલા મરી ગઈ, કચડાઈ ગઈ, અકસ્માતો થાય છે, ડમ્પરિયા બેફામ થાય છે. ડભોઈમાં કેવું છાપામાં તમે વાંચ્યું હશે, જોયું હશે કે
બિલકુલ.
એના પ્રમુખ ભારતીય જનતા પાર્ટીને એનો જ ડમ્પર પકડાયું. હજુ અહીંયા પણ ઘણા બધા સોશિયલ મીડિયા પર મૂકે છે કે હજુ પણ પ્રતિબંધ છે કે ભાઈ ગામની વચ્ચેથી આવા ડમ્પરને નહીં લઈ જવા, રેતીના હેવી ડમ્પરો હોય છે, એમાં અથડાય તો પણ જીવ બચાવવો અઘરો છે, તો તો કચડાઈ જાય છે સીધા સાધા નાના વ્હીકલો. તો એ બધાની સામે કોઈ આદિવાસી કે બિન આદિવાસી જો દેખાડો કરતો હોય, એના અધિકારનો ઉપયોગ કરતો હોય, બંધારણીય અધિકારનો ઉપયોગ કરતો હોય, ત્યારે પોલીસે એને આતરવા, એની સામે ફરિયાદ દાખલ કરવી અને ચૈતર વસાવાને એવી એવો ચાન્સ આપવો, એવી તક આપવી બોલવાનું અને પડકારવાનું કે આની સામે એફઆઈઆર દાખલ કરો. તમારો દારૂની રેલમ છેલમ થાય છે ત્યાં એફઆઈઆર નથી.
હમ
ભાઈ બે આદિવાસી નેતાઓ લડેલા, સાંસદ શ્રી અને ધારાસભ્ય શ્રી, જે તે સમયે તું તું મેં મેં થઈ હતી, ત્યારે પોલીસે કેમ એક પણ એફઆઈઆર દાખલ ના કરી? એ ગુનો નતો? ગુના ગુનાને બચ ગુનાની બચાવ કરવો એ કોઈએ પણ કર્યો અને કીધું જાહેરમાં કે આ દારૂ વેચે તો તું આવું વેચે છે, તું ઝેરવાળો વેચે છે, એવા બધામાં નહીં કરતા. પોલીસ પણ, ગૃહમંત્રી પણ આની પર કેવું શું ઈચ્છે છે, કદાચ એવું હોય એને પ્રોજેક્ટ કરવાની ઇનડાયરેક્ટલી કોશિશ થતી હોય અને એ થતી હોય તો પક્ષ માટે ઘાતક છે.
પણ Chaitar Vasava always in advantage મોડમાં રહે છે. તક મળે તો ઝડપી લેવી, તક ના મળે તો તક ઊભી કરવી અને એમાં એ સફળ થાય છે. આ આંદોલન પણ જો વધારે લાંબુ થયું, જેલ ભરો, એણે જે પડકાર કર્યા છે એ પ્રમાણે જેલ ભર્યું, તો ગુજરાત સરકારને માથે ઓછી ઉપાધિઓ છે, આ એક વધશે. અત્યારે ગુજરાત રાજ્યમાં પણ ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક અસંતોષ તો બારોબાર બધા જ જુએ છે, બધા જ છાપાઓ વ્યક્ત કરે છે, અખબારો લખે છે. હજુ સંગઠનનું માળખું નથી ગોઠવાતું ત્યાં, અને તે પણ પાછું સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે. ભલે ભારતીય જનતા પાર્ટી એ પહેલા એનું સંગઠન માળખું ગોઠવી નથી શકતી, કેટલી કરુણા કહેવાય, કેટલી કરુણતા કહેવાય કે સંગઠન પોતાનું માળખું ઠીક નથી કરી શકતું ને સામે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે, ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત. પણ આમાં પણ જો આવું ને આવું થતું રહ્યું ગોપીબેન, તો chaitar vasava, આપ અને વિરોધી એની સાથે સંકળાયેલા જે કોઈ વિરોધ પક્ષના નેતાઓ કે અગ્રણીઓ છે એમને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ફાયદો થશે. એ અલગ વાત છે કે એમને ત્યાં ઈવીએમનો આશરો કે આધાર હોય, પણ ખરેખર આ જે કંઈ કાયદો અને વ્યવસ્થાની બાબતે લઈને ડિપાર્ટમેન્ટ જે કંઈ કરી રહ્યું છે એ ખરેખર યોગ્ય હોય એવું રાજકીય રીતે ના મનાય. કારણ કે આમાં તો તમે લાભ આપો છો, ઉજળા બનાવો છો, એમને હીરો બનાવો છો, નેતા તરીકે સફળ છે એવું તમે સાબિત કરવાની એને તક આપો છો. પણ chaitar vasava, મેં આગળ કહ્યું એમ, આવી દરેકે દરેક તકને ઝડપી લે છે. અને આ એણે લલકાર કર્યો છે, પડકાર કર્યો છે કે આવો અમે જેલ પર આંદોલન કરીશું. એટલે હાથ પેલું આપણા શુદ્ધ ગુજરાતીમાં કહે છે ને કે પેટ ચોળીને સૂળ ઊભું કરવું.
હમ
હવે ગુજરાત સરકારના મુખ્યમંત્રીથી માંડીને આખું કેબિનેટ, પ્રધાનમંડળથી માંડીને આ આદિવાસી પટ્ટીના જે કે અત્યાર સુધી સફળ રહેલા નેતાઓ છે એ પણ એમને કોઈ સલાહ સૂચન નહીં આપતા હોય કે ડિપાર્ટમેન્ટ મનસ્વી કરે છે, એ એનું બચાવ કરવા જતું હશે. એમને કદાચ એવું હોઈ શકે ગૃહમંત્રીએ પૂછ્યું હોય કે ભાઈ આ કેવી રીતે યાત્રા નીકળી, એટલે એમણે પગલા લીધા હોય, પણ પગલા લઈને તો શું કર્યું, પાછો ફરી એકવાર એને હીરો બનવાની તક આપી.
હમ પણ હમ હમ
પણ એ એનો અવાજ તો ઉઠાવે છે, એ પણ સત્ય હકીકત છે.
સર, કારણ કે જે પગયાત્રા થઈ એ ત્રણ તારીખે થઈ અને કેસ રજીસ્ટર કરવામાં આવ્યો એ સાત તારીખે કરવામાં આવ્યો. આ બધાની વચ્ચે સવાલ એ છે કે ત્યાં આગળ જે ખનન માફિયાનો મુદ્દો ઉપાડી રહ્યા છે chaitar vasava, અને ચૈતર વસાવાએ ડમ્પરોની વાત કરી, એ જ ડમ્પરોને લઈને જો મનસુખ વસાવા પોતે એક લેટર લખતા હોય સરકારને, તો શું પોલીસ કોઈ કાર્યવાહી જ નથી કરી રહી આવા બેફામ બનેલા ખનીજ માફિયાઓને લઈને? કે આ નેતાઓના લેટરથી, નેતાઓના વિરોધથી પણ સરકારને કે પોલીસ તંત્રને કોઈ ફરક જ નથી પડતો?
બેન, અત્યારે મેં કીધું એમ કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં એ કેન્દ્રની હોય, રાજ્યની હોય, જિલ્લાની હોય, સંગઠનની, એને છોડી દો કે એનું જે કંઈ છે ને વ્યાપારીકરણ થયું છે. બહુ સ્પષ્ટ મારે મનસુખભાઈને આ એના પરથી સ્ટેજ પરથી પ્રશ્ન પૂછવો છે કે મનસુખભાઈ, તમે સાત ટર્મના એમપી છો, ત્રીસ વર્ષ શાસનમાં રહ્યા છો, આરટીઓ તમારા હસ્તકનું છે, માનનીય મુખ્યમંત્રી શ્રી હસ્તકનું હશે, અને સરકારને નહીં ખબર હોય, સરકારના તંત્રને નહીં ખબર હોય કે આ માફિયાગીરી રેતી ખનનની પ્રક્રિયા પ્રવૃત્તિ ચાલી રહી છે, કોણ કરી રહ્યું છે?
હમ હમ
બિનસત્તાધારી પક્ષના લોકો કરી રહ્યા છે, વિપક્ષના લોકો કરી રહ્યા છે, તો ઉઠાવી ઉઠાવીને ક્યારના ગાલી દીધા હોત જેલમાં. મનસુખભાઈ પૂછે છે, પણ મનસુખભાઈને એમની બાજુમાં ચાલનારા સ્થાનિક એમના જે કે આગેવાનો કે નેતાઓ છે, મને મેં એમને ચેલેન્જ કર્યા હતા કે તમે એવું જાહેર કરો કે મારી પાસે આ રેતી ખનન કરનારાઓની મોટા ડમ્પર વાહનોના માલિકોની કે કોની સાથે સંકળાયેલા છે એની યાદી નથી, તો હું તમારી સંમતિ સાથે તમારા પત્ર ભલામણ સાથે આરટીઓને પૂછું કે આ બધા વાહનો કોના છે. ભરૂચ જિલ્લાની વાત લાગે તો હું એમને કહીશ, આવે આપણી સાથે બેસે, જોડાય. ચૈતર વસાવાને ખબર નથી, ચૈતર વસાવાને બી માંગી શકે છે, એ ધારાસભ્ય છે ડેડિયાપાડાનો, એ જાય આરટીઓ કચેરી પર એને પૂછે ને કે કે ભાઈ મને યાદી આપો કોના કોના છે, એમાં કોણ કોની સાથે સંકળાયેલું છે. એ એસ્ટાબ્લિશ કરવું ઈઝી છે, પણ કોઈએ ખરેખર ગુનેગારોને પકડવા નથી, ના સરકારે પકડવા છે ના નેતાઓએ. હા, ઉહાપો કરવો છે, એને બતાવવું છે કે અમે વિરોધ કરીએ છીએ. બાકી સાહેબ, હું તમને ચેલેન્જ આપીને કહું કે ભરૂચ જિલ્લા ભારતીય જનતા પાર્ટીમાં જો મનસુખભાઈ ખરેખર સંકલનમાં પ્રશ્ન પૂછે, કલેક્ટરને પૂછે કે આ વ્હીકલો જે હેવી લોડેડ વ્હીકલો જાય છે એની યાદી આપો, એમણે માંગી છે? માંગી હોય તો આપણે એમને કહીશું કે બહુ સરસ, અમને બી આપો, અમે ચર્ચા કરીએ કે આ કોની છે, કોણ કરજણના રેતી ખનનના માફિયાઓ છે, કોણ ભરૂચ જિલ્લાના છે. આ બધું કરનારા તો પાર્ટીના ને પાર્ટીના જ હોઈ શકે છે ને, અને હોય છે, પણ નથી ગમતું, બોલ્ડલી નથી કરી શકતા, કારણ કે પાછા હિત ક્યાંક પરોક્ષ રીતે કે પ્રત્યક્ષ રીતે એકબીજા સાથે સંકળાયેલા છે.
હમ
મામલો ગજવવો છે, પ્રજાની ખરેખર ચિંતા હોય તો એવાને પકડી પકડીને કહેવું જોઈએ, આ કઈ કરશે. આપણે ચૈતરભાઈને બી કહીએ કે તમે તપાસ કરી લો, તમારા રસ્તામાંથી વ્હીકલો જાય છે, લો યાદી બનાવડાવો, તમારી પાસે વિડીયો શૂટિંગ છે તો બધું જ વિડીયો શૂટિંગ હશે, પોલીસને કરપ્શન કરતા વિડીયો શૂટ હશે તો આઈ શૂટિંગ તો હશે ને ગોપીબેન, તો એ નંબર શોધી લે આરટીઓ માંથી.
બિલકુલ.
હવે તો ઓનલાઈન મળી જશે કે આ નંબરનો માલિક કોણ છે અને શું કરે છે, એ ક્યાં સાથે સંકળાયેલો છે. એટલું તો બધાનું નાનું નાનું આઈબી તો બધાનું જ ઇન્ટેલિજન્સ બ્યુરોનું ડિપાર્ટમેન્ટ, દરેક નેતા પાસે બધી જ માહિતી હોય છે. પણ કોઈ નેતા, એ મનસુખભાઈ હોય કે ચૈતરભાઈ ભાઈ હોય, એમને નામની યાદી સાથે કે આ ફલાણો ફલાણો કરે છે, એ કોણ છે? આપણે તો કહીએ કે રાજ્ય સરકાર બી યાદી જાહેર કરે, જે હેવી વ્હીકલો જે રેતી અને કપચી ને કોરીનું એ કરીએ છે, ખનનનું કાર્ય કોણ કરે છે એની યાદી બી લઈ લો, જાહેરમાં ચર્ચા કરો.
હમ
પણ આ બધું છે ને કેટલુંક તો ઇન્ટેન્સલી માત્ર પ્રચાર પ્રસાર માટે કે હું માર્કેટમાં છું, હું આ કરી શકું એમ છું, હું આવું કરીશ તો આને આવું થશે, આવું થશે, એક દબાણ કે એક આભા ઊભી કરીને એની પાછળનું કોઈક એમનો બીજો હેતુ હોય ને એને સિદ્ધ કરવો હોય તો પ્રજા સમજી શકે છે કે આ બધું કેમ થાય છે. પણ આ રેતી ખનનનો મુદ્દો, અને મેં તમને કીધું અમારા લોકલ મીડિયામાં આવ્યું છે કે જો આટલી બધી હેવી હેવી લોડેડ ગાડીઓ ત્યાંથી પસાર થઈ રહી છે કે જ્યારે સરકારે એવું જાહેરનામું બહાર બહાર પાડ્યું છે કે ભાઈ ગ્રામ્ય એટલે શહેરી વિસ્તારો એટલે એના વિસ્તારમાંથી જાહેર વિસ્તારમાંથી એ વાહનોને અવર જવર નહીં કરવી, પણ જાહેરમાં થઈ રહી છે.
હમ
કલેક્ટર બી આ જાણે છે અને સંકલનમાં મનસુખભાઈને મારે પૂછવું પડશે કે સંકલનમાં ખરેખર તો મેં એકવાર કલેક્ટર સાહેબને રૂબરૂમાં મળ્યા હતા ત્યારે કીધું હતું કે તમને એવું નથી જો સંસદનું પ્રસારણ થતું હોય, વિધાનસભાના એને એ કરી શકતા હોય, તો સંકલનની બેઠક પ્રજાના હિત માટે જો નેતાઓ જનપ્રતિનિધિઓ એ કરતા હોય તો એ શું શું રજૂઆત કરે છે એ જાહેરમાં આપવું જોઈએ. છેલ્લે કઈ નહીં તો પ્રેસ કોન પ્રેસ not બહાર પાડો અને મીડિયાને અંદર એન્ટર થવા દો, હાજર રહેવા દો, ખરેખર શું ચાલે છે.
બિલકુલ. હમ
ચૈતરે બી કીધું છે કે સંકલનમાં અમે અવાજ ઉઠાવીએ છીએ, પણ સંકલન પછી બી બહાર આવીને પ્રચાર પ્રસાર માટેની લાભ લેવો પડે એ પરિસ્થિતિ ન સત્તાધારી પક્ષ માટે સારી છે, ના વિપક્ષ એનો વિરોધ કરનારા માટે છે. પણ આ થઈ રહ્યું છે અને એ પરિસ્થિતિમાં આવી યાત્રાને રોકવા માટેના કાયદા કાનૂનનો ઉપયોગ કરવામાં આવે ત્યારે બધાને પ્રશ્ન એવો સહજ હોય અને મીડિયા તો પૂછે જ, એ એનો ધર્મ છે અને પૂછવું જ જોઈએ કે આ બધાનું ખરેખર ગુનેગારો કોણ છે અને ગુનેગારોને પકડવામાં રસ છે કે બૂમો પાડીને પ્રચાર પ્રસાર સાધવામાં રસ છે.
હમ
કારણ કે અહીંયા અહીંનું જે આખું જિલ્લાનું એક ખરેખર બહુ લાંબો એપિસોડ પાંચ સાત જણને બેસાડીને કરવો પડે એવો છે. ડેડિયાપાડાથી એક લેવો પડે, નર્મદા જિલ્લામાંથી એક લેવો પડે, ઝઘડિયામાંથી બી, અને નેતાઓને બી બેસવું તો બેહાડ્યો અને સર એ કરવું પડે, ચર્ચા કરવી. એક છે કોણ અને બચાવે છે કોણ? સરકારના નીતિ નિયમ કાયદાઓનું પાલન કેમ નથી થતું? એ કયા પક્ષના છે? ચૈતરભાઈ બોલે, મનસુખભાઈ બોલે, મનસુખભાઈ કહે કે આ આપના માફિયાઓ છે, કહે કે આ કોંગ્રેસના માફિયાઓ છે, એમની પાસે બધી જ માહિતી મળી શકે એવું છે.
હમ
સત્તા એમની છે, સરકાર એમની છે, અધિકારીઓ એમના છે.
પણ
ભલે વારંવાર એવું કહેતા હોય કે અધિકારીઓ અમારું સાંભળતા,
પણ સર સવાલ પણ સવાલ તો એ છે કે સવાલ તો એ છે ને કે જો સત્તા સરકાર બધું જ એમનું છે, પણ ખનન માફિયાની વિરુદ્ધ કાર્યવાહી નથી કરી રહ્યા, મતલબ કે ખનન માફિયા પણ એમના જ હોઈ શકે.
પરોક્ષ રીતે સીધું જ સાબિત થઈ જતું હોય છે. હું તમારો વિરોધ ના કરું ને તમારી ફેવરમાં બોલતો હોઉં અથવા તો બૂમો પાડીને પછી ખરેખર મને ખબર જ હોય, બેન આ એક બહુ મોટું કૌભાંડ છે.
હમ
ભરૂચ જિલ્લામાં અને ખાસ કરીને આદિવાસી પટ્ટીમાં ખનીજ સંપત્તિનું જે કંઈ થઈ રહ્યું છે, માટી, અત્યારે વિકાસના કેટલા બધા કાર્યો થાય છે. મને કહો તો વિકાસમાં એના ડેવલપમેન્ટમાં સૌથી પહેલી જરૂરિયાત માટીની થાય છે અને માટીમાંથી કરોડો રૂપિયા લોકો કમાય છે.
હમ
કારણ કે રસ્તા બનતા હોય, એ બનતા હોય, ઓવરબ્રિજ બનતા હોય, ત્યારે માટી ભલભલા મોટા મોટા માથાઓ સાહેબ, ધારાસભ્યથી ઉપરની લેવલના માણસોના બી માણસો અહીંયા અત્યારે આ આજે સંગઠનની નિમણૂક કેમ નથી થતી? કારણ કે મારા તારાની રમત ચાલે છે. થોડા થોડા કંઈક ને કંઈક વાંધા વચકા બધાને પોતાના માણસો સેટ કરવાના છે. એવી જ રીતે આ નેતાઓને પણ બે ત્રણ નામ એવા છે કે જે જો જાહેર થાય તો ભલભલા તકલીફમાં મુકાઈ જાય. અને એ કરવા માટે એમણે ખરેખર આ આવા વિવાદો છેડવા કરતા આ બાજુમાં બેસો, કેમ સંકલનમાં ધારાસભ્યની સંકલનની અંદર સંસદ જતા હશે તો હશે ને, ત્યાં ના કહી શકે કે ભાઈ આના તમારો આ માણસ છે, પેલો માણસ છે, આ ગાડી છે, પેલી ગાડી છે, ખનન માફિયાઓ છે, આ રીતે કહે છે, લીઝ એની એ નથી ભરતા. ઘણા પકડાયા છે. પકડાયેલાઓને કેમ લાયસન્સ રદ નહીં? સાહેબ, તમે બસોની સ્પીડ, સો સવાસોની સ્પીડ પર નેશનલ હાઈવેના એના પરથી જાઓ તો ફોટો પાડીને તમારે ત્યાં મેમો આવી જાય. પણ આવો જતો હોય તો એવા મેમોનું તમે ક્યાંક સમાચાર સાંભળ્યા છે? એવી કોઈ વ્યવસ્થા છે સરકાર પાસે?
હમ
એ બધું જ ગુપ્ત રીતે ચાલે છે. કલેક્ટર, ત્રણ કલેક્ટરો સામે આક્ષેપ કર્યા મનસુખભાઈએ, ભરૂચના કલેક્ટર બદલાયા, બાકીના બે કલેક્ટરે કોઈ જવાબદારી નથી. તો જ્યારે ઉપરથી જ સચવાતું હોય કે કહેતું હોય એને, એટલે તો મનસુખભાઈ બી અપ્રિય થઈ પડે છે ને, કારણ કે એમને આદત છે, બોલી નાખે છે.
હમ
પણ હવે સામે કોઈ પૂછતું બી નહીં હોય મનસુખભાઈને કે તમારું આ છે કે તમારું પેલું છે, એવું બી તો હશે ને. એટલે એક એકબીજાના હિતો સાચવવામાં, પ્રજાને મૂર્ખ બનાવવામાં ત્યાં સુધી બધા સફળ થશે. પ્રજા તો જોઈ રહી છે, દુર્ઘટનાઓ બની રહી છે.
બિલકુલ.
હમ
હમ પણ સાથે એક સવાલ એ બી છે ને સર કે chaitar vasava chaitar vasava ઉપર આ પહેલા જ એક વન કર્મચારી ના ફાયરિંગનો આખો મામલો જે છે, અને હવે આ બીજો મામલો રજીસ્ટર થયો, એટલે ચૈતર વસાવાની મુસીબત આના લીધે વધી શકે, કારણ કે ક્યાંક એ લીગલ આસ્પેક્ટમાં સંપડાશે અને એવું માનવામાં આવી રહ્યું છે કે ક્યાંક ભારતીય જનતા પાર્ટી પણ એ પ્રયત્ન કરી રહી છે કે chaitar vasava બીજેપીમાં જતા રહે.
જેના હાથમાં કાયદો એને સૌથી વધારે ફાયદો. આ કાયદાને ફાયદાની રાજરમત છે, સમજી લો. એક કાયદાની ભાષામાં એવું કહેવાય છે કે એક, બે અને ત્રણ, ત્રણ એફઆઈઆર ફરિયાદો દાખલ થાય એટલે તરત પાસામાં મોકલી દેવાય.
હમ
એટલે આવું આદિવાસીઓને ડરાવવા, એમને કંટ્રોલ કરવા, વધારે કોઈ ના થાય, અથવા તો કોઈ એવી રાજનીતિ રમાતી પણ હોય કે આટલા કેસ થયા છે એને ગુનેગાર સાબિત કરો. સાહેબ, ચાલીસ ચાલીસ પચાસ પચાસ ગુનાઓ જેની સામે રજીસ્ટર છે, એમાંના કેટલાક વિધાનસભા, લોકસભા, જિલ્લા પંચાયતે બધે બેસતા જ હોય છે, બેઠેલા દેખાય છે, આખો દેશ જાણે છે.
હમ
પણ આને બે ફરિયાદ, ત્રણ ફરિયાદ, એક ફરિયાદ દાખલ કરીને શું થયું? છેલ્લી લોકસભામાં હીરો કોણ બન્યું?
એ ભાજપમાં ના જ ગયો.
Chaitar Vasava.
ભાજપમાં નહીં જવાનો હોય chaitar vasava તો નહીં જાય, મનોબળ મજબૂત છે, એની પાસે એની બી મૂડી હશે, એના કર્મની મૂડી હશે, એની માનસિક તાકાત હશે. પણ આ બે ત્રણ ફરિયાદો દાખલ કરીને પછી એમનું કંઈક મનમાં હોય તો ડિપાર્ટમેન્ટ જાણે. અને સરકાર પણ એવું કહેતી હોય કે ઘણીવાર તમે જોજો એવું મળે છે, પીઠ પાછળ હાથ રાખીને આગળ એને ના ના બોલવામાં આવે કે ના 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 કરતો, પણ એની જ પીઠ પાછળ આ લોકોનો હાથ હોય. સરકારની આવી રમત પણ હોય છે, ડિપાર્ટમેન્ટમાં એવું બી થતું હોય છે. ભાવ વધે ને બેન, હું વિરોધ કરતો રેટ રેટ વધે એવું છે, કારણ કે અવરોધ સર્જો.
હમ એક્ઝેક્ટલી.
યાદ કરો પેલા એના ગાળાગાળી ઉચ્ચ અધિકારીની, મહેસૂલ વિભાગની સ્ટ્રાઇક, આ બધા જ તમાશા આપણે જોયેલા છે.
હા.
હજુ એ દુઃખ દુખડા એના એ જ છે, એને રડનારા માણસો પણ એના એ જ છે, સરકાર પણ એની એ જ છે, જનતા પણ એની એ જ છે. વિરોધ યથાવત છે, વિરોધ કરનારા છે, પણ રમતો એવી રમાઈ, એક કેસ થઈ ગયો, બીજો કેસ કરો, એટલે બીજો કેસ કરીને પણ તો શું થયું, પરોક્ષ રીતે મીડિયામાં એને બોલવાની તક મળી, બે અઢી મિનિટનું ચૈતર વસાવાએ ભાષણ આપ્યું, ચેલેન્જ આપી કે હું આ કરીશ, એટલે સક્રિય રહે છે, એને જીવંત રાખે છે.
હમ
જ્યાં સુધીના ચૂંટણીઓ નહીં પતે ગોપીબેન, ત્યાં સુધીના બધું ચાલતું રહેશે. નાના મોટી ફરિયાદો થશે, નાના મોટા ગુનાઓ રજીસ્ટર થશે, થોડો દારૂ પકડાશે, થોડાની વિરુદ્ધમાં થશે અને એસી સિત્તેર ટકાના કામો પાછલા બારણે સેટ થઈ જશે. આ પરિસ્થિતિ બધે જ ચાલી રહી છે, માત્ર એવું નથી કે આદિવાસી પટ્ટી પર.
એટલે આનો ફાયદો સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં મળી શકે ચૈતર વસાવાને, કારણ કે chaitar vasava અત્યારે જે કરી રહ્યા છે ક્યાંક ને ક્યાંક સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા જે મુવમેન્ટ હોય કોઈ નેતાની, એ જ રીતે અલગ અલગ મુદ્દાઓને લઈને કરી રહ્યા છે.
બે વસ્તુ છે ને, એક તો જીવતું રહેવું અગત્યનું હોય છે રાજકારણમાં અને ધગધગતું રહેવું અગત્યનું હોય છે. જેવો મુદ્દો, જેવો એની ઉપયોગિતા એના પ્રમાણમાં એ થાય. અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જ્યાં સુધી આવે, ડિલે થતી જાય છે, તારીખો આવે છે, એ બધું થાય ત્યાં સુધી એમણે જાગતું રહેવાનું છે અને બધાને જગાડતા રહેવાનું છે. આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, આ બધા સુધી જવાનું છે. અને એમાંય અત્યારે જે મજબૂત કરવાનું છે, કોઈકે પાયો કોંગ્રેસ તો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાની ચૂંટણીઓમાં બી બહુ જાજી ક્યાંય દેખાતી નથી. ભારતીય જનતા પાર્ટી પાસે એનું પાયાનું બળ છે, ઉપરથી પણ એને સહયોગ મળતો રહે છે.
હમ
કોંગ્રેસ તો અત્યારે માર્કેટમાં દેખાતી નથી. તો આપ છે કે એ એની ખોટ પૂરી કરે છે અને આપને જીવતું રાખવા માટે કદાચ છેક દિલ્હીથી કેજરીવાલથી શરૂ કરીને કે ગુજરાતના નેતાઓથી શરૂ કરીને એ બધા જ ફૂલ સપોર્ટ ચૈતર વસાવાને કરતા રહે છે ને એમાં બેકિંગની અંદર કોંગ્રેસ પણ ક્યાંક ક્યાંક રહે છે. એટલે આ Bharatiya Janata Party one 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 again વનનો જ ખેલ છે, કારણ કે બીજા કોઈ બીજા વિપક્ષો આ જિલ્લામાં તો ખાસ દેખાતા નથી. પણ ચૈતર સારા ગ્રહો છે, હવે કોઈ જ્યોતિષને સારા એને બતાવવું પડશે કે એને શું લાગે છે. નવી નવી રચનાઓ બી થઈ રહી છે, નવો નવી લોકસભા બની રહી છે, નવી વિધાનસભા.
હમ એવી
હા, નવો
એવી પણ ચર્ચા છે કે ચૈતર વસાવાના આમ આદમી પાર્ટી સંગઠનની જવાબદારી આપે અને chaitar vasava ધારાસભ્યની સાથે આમ આદમી પાર્ટીના અધ્યક્ષ પણ બને, આવી પણ એક ચર્ચા અહીંયા તો થઈ રહી છે.
કોંગ્રેસના ફલક પર તો કોઈ દેખાતું નથી શક્તિસિંહ સિવાય. બે ચાર નામો ખરા, મોટા મોટા જૂના નામો ખરા જે હતા કોંગ્રેસમાં રહી અને ભારતીય જનતા પાર્ટીને પડકારી શકે એવા હતા, એમની ફાઇલો લઈને તો એ બધા પાછા ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા.
હમ
તમને ને મને આઘાત લાગે એવા નામો આવ્યા. અત્યારે એમને કદાચ ભાજપ નથી પૂછતું એ અલગ વાત છે, પણ ચીમડાઈને કે ચુમાઈને બેસી રહેવું પડે એવી પરિસ્થિતિ છે.
હમ
હવેના કોંગ્રેસીઓ પાસે કોઈ વાત જોર નથી, એની તાકાત નથી કે ભારતીય જનતા પાર્ટી એમને લે. હવે તોડવામાં કે તૂટવામાં કોંગ્રેસનું કશું બાકી રહ્યું એવું બહાર દેખાતું નથી. આ પરિસ્થિતિની અંદર આપ થોડુંક પુનઃ મજબૂતી કરવા માટેની કોશિશ કરી રહ્યું છે, પણ ભારતીય જનતા પાર્ટી ગાંડા હાથીની જેમ મદમસ્ત થઈને સત્તા સાથે ચાલી રહી છે. એને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં અત્યારના સંજોગોમાં સપાટી ઉપર કોઈ એટલો વિરોધ નહીં દેખાય, પણ જો ભૂગર્ભમાં જે બધું ચાલ્યું અને થયું તો તકલીફ ભાજપને પડશે, કારણ કે એને બી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ થકી જ ઉપર પહોંચવાનું હોય છે. અત્યારે તમે જોજો ગોપીબેન, એક સબ્જેક્ટનું થોડું સાઈડ પર લઈ જઈને કહું કે સંરચના, નવરચના, સંગઠનની જે વાતો થઈ છે, પહેલા ઉપર રાષ્ટ્રીય કક્ષાએ બદલાતા હતા, પછી રાજ્ય કક્ષાએ હોય, હવે આ વખતે નવું આવ્યું છે, નીચેથી ધારા ધારા નીચેથી શિખર પર ચડશે, બદલાવ નીચેથી.
હમ તાલુકા, હા, તાલુકા તાલુકા અને જિલ્લા લેવલથી શરૂ કરીને ઉપર સુધી.
હા, ગ્રામ્ય આપણે એમાંથી એ થશે, વોર્ડમાંથી, વોર્ડ છે, બૂથ છે, એના પ્રમુખો બને, તે બી કેવું પાયો પહોળો કરવો પડે છે, મજબૂત કરવું પડે છે. એવું કહેવાય છે કે આટલા વોર્ડ બનીને એક પ્રમુખ બનશે. સાહેબ, એક એક તાલુકામાં બબે પ્રમુખો, આ બધું ચાલે છે, હજુ ચાલે છે.
હમ
થોડું મને જે માહિતી છે છેલ્લી એ પ્રમાણે દસ પંદર દિવસ હજુ વિલંબ થશે, કારણ કે ઉપરનું નથી ગોઠવાતું, નીચેનું નથી ગોઠવી શકતા, વચ્ચેનું નથી ગોઠવેલું, તો ગોઠવાશે શું અને કોણ? અનિશ્ચિતતા, અનિર્ણાયકતાની અંદર પરિસ્થિતિમાં અત્યારે જિલ્લો કહો, ગ્રામ્ય વિસ્તાર કહો, રાજ્ય કહો કે કેન્દ્ર છે, અને કંઈક નવા જૂનીના લોકો સપના જોતા રાત્રે સુઈ જાય છે, ઉઠે છે સવારે છાપા વાંચે છે, છાપામાં એ સાચા અને સારા સમાચારો કેટલા આવે છે.
હમ
પણ જગત ચાલે છે, અમારા ચૈતરભાઈ બી ચાલે છે.
હમ
એ આપણું સૂત્ર હતું ને કે ચાલશે તો ચૈતર જ, સદનસીબે કે કમનસીબે કે જે પણ કહો, અત્યારે બી ચાલે છે તો ચૈતર જ.
થાય છે.
પણ ભાજપ ક્યાં, કોંગ્રેસ ક્યાં, એમનું ભવિષ્ય શું?
હમ
ભાજપનું ભવિષ્ય એ લઈને આવે છે ને બધું મોટી મોટી ચૂંટણીઓમાં બતાવે છે, પણ ભરૂચનું છે ને સાહેબ અત્યારે બિલકુલ પોલું છે.
હમ
પરિસ્થિતિ બિલકુલ પોલી છે. કોઈ નેતા ભરૂચ પાસે અત્યારે સ્થાપિત થયેલા જે સંગઠનમાં બેઠેલા છે એના સિવાય કોણ? ચૂંટાયેલા નેતાઓને બી પૂછો કે સંતોષ છે એમને? એમને એમનું જ સાચવવું છે.
બિલકુલ.
ધંધા બહુ જ વ્યવસ્થિત ગોઠવાયેલા છે બેન.
હમ
ચૈતરભાઈ હોય કે બીજા કોઈ બૂમો પાડે, બધાના પોતપોતાના તાણાવાળા વળેલા છે. હું તમને કહી શકીશ કે કરોડોનો વ્યવસાય ભરૂચ જિલ્લા અને એની બાજુમાં આવતો નર્મદા જિલ્લાના વિસ્તારમાં બે નંબરિયા ધંધા ચાલી રહ્યા છે.
હમ
રેતી એટલે રેતી ખનનનું સાહેબ નદી ખાલી થઈ ચાલી, પાણી તો આમે મૂળભૂત ઓછું હતું, પાણી મળતું નતું, પણ જવા માટેના રસ્તા બી ખલાસ થઈ ગયા, લોકો ડૂબી જાય છે.
હમ
આ શુક્લતીર્થના મેળામાં શું થયું? આ જ છે
હમ
અને હજુ બી ચાલી રહ્યું છે. ચૈતર વસાવાને પણ આપણે એટલું કહીએ, મનસુખભાઈને બી એટલું કહીએ કે ભાઈ અમારો ધર્મ છે એટલે અમે કહીએ છીએ કે જાગો, જાગતા રહો અને સાચી માહિતી સાથે બહાર આવો. આ છે, પેલો છે, નામજોગ વાત કરો, નામજોગ ફરિયાદ કરો.
હમ
તમારી પાસે બધી જ સત્તા છે, એનો ઉપયોગ કરો માહિતી સાથે, પણ માત્ર તમારું એ લેવા માટે તમે બહાર આવીને બૂમો પાડો, યાત્રા કરો, યાત્રા સફળ પણ કરો, પ્રજાની સેવા માટે કરો, તમારી સેવા આપોઆપ જ થઈ જશે.
હમ બિલકુલ બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. કારણ કે ચૈતર વસાવાએ હવે એલાન કરી દીધું છે જેલ ભરો આંદોલનનું, તો એની ઇમ્પેક્ટ શું આવશે તેની ચર્ચા પણ તમારા સાથે કરતા રહીશું. આજે આપ જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
Thank you, આભાર.
તો આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.